ભાઈ, ગઈકાલે અનેરીના બર્થડે માં ઘણા બધા ગિફ્ટ મળ્યા. આજે એ ગિફ્ટનું બધાનું અનબોક્સિંગ કરવાનું છે. હેતાંશ સ્કૂલે ગયો છે, સ્કૂલેથી આવે પછી એના હાથે એ બધું અનબોક્સિંગ કરીને તમને બતાવવાનું છે કે ભાઈ અનેરીને ગિફ્ટમાં શું શું મળ્યું. ઓકે, એની સાથે સાથે અનેરી તે સવાર સવારમાં એક મોટી ભૂલ કરી નાખી. ભાઈ, સવારે આ રમતી હતી અને મારે દરરોજની ટેવ છે, હું બ્રશ કરું, નાવા જાઉં ને એવું કરું ને ફોન ચાર્જિંગમાં મૂકું. હા હા, યાદ આવ્યું આવ્યું યાદ આવ્યું. ઈ તે ચાર્જર કાઢી નાખ્યું, સ્વિચ બોર્ડમાં ચાર્જર કાઢી નાખ્યું, પિન બિન બધી એમને હતી ફોનમાં, એટલે ફોન ચાર્જિંગ થયો નહીં. હવે આખો દિવસ કેવડાવે કે નહીં? હા, હવે પાછળ જોઈનો ફાયદો, ભૂલ થઈ ગઈ. હવે મમ્મીને બોલાય નહીં, કાંઈ ફાયદો નથી. જય યોગેશ્વર ભાભી, રોટલી.
યસ.
ચાલો, તે એક વર્ષ એક મહિનાની આ છોકરી થઈ ગઈ અને ચાલતા શીખી ગઈ.
એક વર્ષ એક મહિના.
એક વર્ષ એક દિવસની આ છોકરી થઈ ગઈ અને ચાલતા પણ શીખી ગઈ, એવું થયું છે. બરાબર? કેમ કોઈ માથું દુખે? શું થયું ભાઈ? હે, માથું દુખે છે? ભલે ને ઊંઘ કરી લે, બપોરે ઉઠે. મને બહુ જ સાંજે માથું દુખતું હતું, પણ હું સૂઈ ગયો અને ઊંઘ બધી રેડી થઈ ગઈ, બધું રેડી થઈ ગયું. હવે માથું નથી દુખતું. તમને તને માથું દુખે છે?
કોઈ વસ્તુ નહીં. કાંઈ યાર, ચાલો.
થોડુંક થોડુંક.
ચા પી લે,
ચા પીધી સવારમાં.
હજી એક પી લે પિનલ ના હાથની. હું કે તું જયું ચાય એવું આવે ને, જયું સ્પેશિયલ ચાય.
સ્પેશિયલ
ગિરનારી ચાય.
હા, ચાલો, તે આજે ગિફ્ટ ખોલવાના છે, ઘણા બધા ગિફ્ટ છે, પણ હેતાંશ આવે પછી, એટલે બપોરનું જમી લેશું, સવારની અત્યારે રોટલી જે હોય જમી લેશું, પછી મળું.
હેતાંશ આવે પછી.
ગિફ્ટ કાઢ્યા જ નથી.
ગિફ્ટ કાઢ્યા જ નથી હજી, મોટી ગાડીમાં જ છે, એ આવે ને પછી જ કાઢશું. ભાઈ, વિડીયોમાં હેપી બર્થડે અને અઢળક લોકોએ તમે વિશ કર્યું હતું, એ સૌ કોઈને
અને ફાંસ હાલવા મળ્યા.
અનેરી હાલતા આવડી ગયું, અનેરી બેહતી નથી.
બહુ ચાલતી થઈ ગઈ આજે. પેલી વખતે આમ ઉઠી બેડ ઉપર ઊભી થઈ ગઈ
સીધી બેડ ઉપર ઊભી થઈ ગઈ.
ઓહો, તો તો
સમજો સમજો, આજ તો ફટાફટ
એવું છે જો.
હવે તમારે ધ્યાન રાખવું પડશે.
મળી ચાલવા.
એ કાલ હંસા માસી કહેતા પિનલ, ઈ કે આજ તો બહુ વાલી બહુ વાલી હરખ થાય ને ઈ કે, અને હાંજે તૃષાર ગેટે લઈ ગયો ત્યાં હકવા કહેતા
હા,
એ હાલતી જ તી
હાલવું બહુ ગમે, હરખ
આજ
જાને બધે રાઉન્ડમાં
થાય ને.
તો ઓછી પડે છે ને ગાય ઘા હાલે છે.
હાલતી હતી ને.
ચાલો, તો એ વિડીયોમાં જે કોમેન્ટ કરી છે,
તમે બધાએ કોમેન્ટ કરી એના બદલ ખૂબ ખૂબ આભાર તમારો, thank you so much.
Okay, જેમ બને મેં ટ્રાય કરી
આવતા વર્ષે પાછા વિશ કરજો એમ.
હા, આવતા વર્ષે પાછા વિશ કરજો એમ, બધા ડેટ યાદ રાખજો.
સવારે બધાને મેસેજ ક્લિયર કરવાનો. હા હા, એની વચ્ચે બીજે બાર વીસ કરી દેજો, પછી અનેરીનો વારો આવશે. ફેમિલીમાં અમે ટોટલ બાર જણા છીએ. આ સમાચાર આની સાથે સાથે બિસ્કિટની વાત ઘણા બધાએ કરી, ઘણા બધા નામ સજેસ્ટ કર્યા હતા કે અનેરીને કયા બિસ્કિટ ખવાય, કયા બિસ્કિટમાં પામ ઓઇલ આવે ને ફૂડ ઓઇલ આવે ને એવું બધું હતું, ઘણી બધી વાત હતી.
સમજાય ખાવાનું પેલા.
એ બધું નોલેજ મને મળ્યું, મેસેજ કર્યા એના માટે thank you. શું આવ્યું?
મેમો આવ્યો બેન પાંચસો રૂપિયાનો.
હા હા, એ અમે છે ને ભાઈ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર રહ્યા, તો અમે ગમે ત્યાં ફોટા પડાવતા હોઈએ તો એ ફોટો આવ્યો.
દઈ દેજો ઈ એમ.
ભાઈ, આજે નોટિસ આવી ની નોટિસ છે મતદાનનો ઓલા ફોર્મ આવ્યા હતા ને, એમાં વિગત કઈક ખૂટતી હશે, એટલે એ ખૂટતી આટો જવાનું કચેરીમાં.
કઈ લઈ જવાનું એવું કઈ છે કે નથી?
શું છે? જો
વીસ જાન્યુઆરી ત્રણ થી પાંચ મામલતદાર કચેરી કામ કામરેજ ગામનું.
હે થઈ ગયું?
ગામડે જવાનું છે.
હે થઈ
હું
હે, અરે આમાં બધું એટલું બધું વાંચવું પડે નોંધ એવું લખ્યું છે, હું આમાં વાંચીને પછી હું તને કહી, અત્યારે મને કહું.
કઈ લઈ જવાનું હશે પ્રૂફ કે એવું કઈ?
હા, અને એ સારું છે ગુજરાતીમાં આવ્યું, બાકી ડબલ વાંચતા વાર લાગે.
હા, અને વાંચ્યા પછી એમ કહે તો કે આ પ્રૂફ ઘટે છે એટલે સરને ફોન કરવાનો છે. હવે આપણે જે ઓલા સર હોય ને મેડમ, આ લોકો સર નામ આપ્યું છે, એટલે એને ફોન કરી એના પ્રૂફ નાના પ્રૂફ મેળવીને પછી જવાનું.
મેડમ મેડમ છે આપણે, આવું છે તમારે ખાલી ચૂંટણીમાં વોટ આપવા માટે. પણ એ તો કેવું છે કે ક્યારેક જશું, અચ્છા ક્યારેક નહીં કે અપોઇન્ટમેન્ટ છે.
એપોઇન્ટમેન્ટ છે ફિક્સ.
બોલ હેતાંશ બોલ. હો,
સ્કૂલે આવીને ગેટ કરવાના સ્કૂલે દાદા ઘર.
તાર ઠેલો ક્યાં છે? અને મારી વાત સાંભળ, અનેરી હોઈ ગઈ જાગે ને એટલે તું મને ફોન કરજે, બરાબર?
હા
સાંભળે, પપ્પાને બોલાવાના છે તો હું પપ્પાને બોલાવીને આવું. ચાલો તે ગાડીમાંથી બધા ગિફ્ટ ઉપર લઈ જશું.
હા,
ખોલો. કેમ પેલા ઈ લેશો?
નાનાથી મોટું, નાન નાનાથી મોટું કરવાનું.
લેલું છે ધરતી બેન હેતાંશ સાથે.
ઓકે,
ચર્ચો કરવાનું.
અલે વાહ, કોની હોય?
શું હશે એમાં?
મારે આપણે કાપે ને ખબર, આ તો આમ ગોટાવાનું હોય ને પછી છે ને કાઢવાનું.
એ
ખબર, આપણે કાફેમાં રમી, કાફેમાં રમી છે.
અચ્છા અચ્છા, હા હા હા, તારે જરૂર જ હતી એની.
હા, આની જરૂર છે આપણે.
કપડા છે અનેરીના.
હા, કપડા.
એ અય કોનું હશે એ તો કે?
કેમ ત્રીજા કપડા?
આ જનક કાકાનું છે.
હા
હા, ઓલું ધરતીબેન નું.
આમ જો આને એમ થાય છે અનેરીને આમ
હા, પપ્પા, અરે કાફેમાં ગયા હતા ને તે રમતું નહીં.
બોક્સ કે અંદર બોક્સ.
હે
તમે ડ્રોન કેમ લીધું હતું? એમ કપડા છે બેબી શાવર કપડા
કપડા જ છે, બેબી શાવર કપડા.
આવજો. હા,
ભાઈ, નેક્સ્ટ છે ધરતીબેન નું ગિફ્ટ,
ઓય રમકડું, ઓય આવું પાંડા કિચન.
કિચન સેટ.
મારી પાસે પાંડા, આની પાસે કિચન.
ડોક્ટર સેટ કે કિચન સેટ?
ડોક્ટર સેટ છે, આ કિચન છે. મારી પાસે પાંડા છે.
કિચન સેટ તારી પાસે છે ને પાંડા, એ ડોક્ટર સેટ છે.
હા,
ભાઈ આ છે ને અમદાવાદ વાળા ગીતા માસીનું છે, સપનાના માસી, મારા માસીજી થાય, એનું ગિફ્ટ છે. માસીજીને સપના એટલી ઉતાવળ છે ને.
ઓય આવો ફિરકી.
એ નવી ઓલી ફિરકી
બંને કરી દુકાન.
એ મારી ઓ અમાર મારી, આ મારી,
એ હારામ હારું થઈ ગયું. ઈ નવી આવી છે ઈ માર્કેટમાં.
આ મારી, આ મારી.
આમ જો સુરતમાં કોઈ પાસે નહીં હોય.
લાડુ કાંઈ કામ, આ લાડુ કાંઈ કામ નહીં.
ગિફ્ટ તો પણ લાડુનું જ છે.
આ કાંઈ ન હો, આ મારી ફિરકી છે.
ઓલા ગિફ્ટ આમાં નીકળે છે.
મારે ફિરકીમાં છે ને દોરો ઘટે છે. આ
આમાંથી લાડુ એકે રમી કે એમ નથી. હવે તો જતા જ રમવા પડશે.
ભાઈ આજે ફિરકી છે ને બહુ મારે લેવાની ઈચ્છા હતી, એકલા કામ આપી દેજો
એ પણ એને સ્ટોલ કર્યો.
એમ નહીં, એને ઓલા વીટવી કઈ રીતના ચિંતન?
એવું છે, પણ બહુ સરસ. હે
વીટવાની
વીટવી કઈ રીતના?
આમ ફેરવવાનું ગોળ.
અંગૂઠો રહી જાય,
ઇલેક્ટ્રિક નું કામ હોય આમાં.
હે
અંગૂઠો રહી જાય ને
ક્યાં આમ કોને ખબર?
આજે આજે કરે
અરે આમ પકડવાની મજા આવે.
આ નો લાવે એટલું ઓછું છે.
ઓછું છે, નવું છે.
આ કપડા.
કપડા નીકળ્યા.
પાછા કપડા નીકળ્યા જો, એને કપડા છે એની અંદર,
હા, લાગે તો છે કપડા.
શું છે કપડા?
પાછા કપડા નીકળ્યા.
મેં તમને પહેલા તો કીધું.
ઈ ગિફ્ટ કોનું હતું?
આ
ઈ આ ઓલા વેપારીની આવ્યા હતા ને.
હા ઓકે. આ જે કપડા છે ને એ ભાભીના ભાઈએ આપેલા છે આ કપડા. વાવ વો
એટલે ભાભીભાઈ એટલે ને અતુલ મામાને દીધા. આમાં કપડા, આમાં કપડા છે.
ઈ નહીં બીજા. હા, અને આજે છે ને આ આપ્યું છે તુષાર મામાએ. હેતાંશ તું જે ખોલશે એ તુષાર મામાનું છે. અનેરીને છે ને ગિફ્ટ કરતા કાગળમાં વધુ મજા આવે છે, એનું ફોકસ જ કાગળમાં છે. મામાએ તો બહુ મોટું ગિફ્ટ આપી દીધું. બસ ખોલ્યું કે?
આ તો કપડાનું છે, એનું જે ગોલ્ડ નું ગિફ્ટ હતું ને ઈ.
બે ખોખા છે કો.
અચ્છા, હા હા હા. ગઈકાલે ભાઈ અનેરીને છે ને ભાઈ સોનાની બુટી આવી હતી, ઈ બ્લોગમાં તમે જોયો હોય તો તમને આઈડિયા છે, એમાં મેં બતાવી હતી. અને આમાં છે કપડા એમને. ઓહો, ત્રણ ત્રણ જોડી છે.
બે જોડે, બે જોડી, ત્રણ ત્રણ.
અહીંયા માર દે લાગે.
માર દે સાઈડમાં માર દે.
કપડાનો ધરબ થઈ ગયો.
પણ આ બધા કપડા ભાઈ પ્રસંગોના છે, હવે તો
હવે
આ તો બાયરે કેટલું થાય પછી એમ થાય નહીં.
પ્રસંગો
કોરથે રહે.
હા
એની થઈ જશે.
થઈ જશે, આખી ડગાઈ જશે.
આ પહેલો કપડો.
લે, આમાં જ ઘણી જોડી છે.
પણ જો હોય કેમ આવે?
આ ઘણી જોડી.
હા, ફેન્સી. ઓલું એક બીજું છે, આ છે. એવા કપડા.
તો આખો આંખ ખોલ નાખ મારે.
ઈ કોના છે?
લે, હજી એક નીકળ્યો. વાહ, ત્રણ જોડી.
ત્રણ.
હવે આમાં મને ખબર છે.
ભાઈ ઈ છે સિયા માસી અનેરી માટેનું.
અનેરી માસી.
રમકડું જ છે ક્યાંક.
ગિફ્ટ ની અંદર ગિફ્ટ નીકળ્યું. બે પેકિંગ કર્યા એને, તો એની અંદર ત્રીજું નીકળશે કે નહીં પેકિંગ?
હા,
એ નીકળ્યું. અચ્છા, નહીં નહીં,
સાચું નીકળ્યું.
ગાડી ગાડી ક્યાંક રમકડું છે.
એ ક્યાંક છે.
મેં તમને પહેલા જ કીધું તો આમાં રમકડું થશે.
હું નીકળ્યો.
ગાડી એક્ટિવા.
રમકડું.
એક્ટિવા ગાડી છે. આ ગિફ્ટ છે ને ફાઇનલી ભાભી એ આપેલી છે અનેરીને. હા, આ ભાભી આપી છે ઈ છે. એટલે આ બે ગિફ્ટમાં જોવાનું છે હું નીકળશે, હું નીકળશે. હેતાંશ ફટાફટ.
એ ભાઈ, એ એ આવું
એ હું નીકળશે? એ હું હશે?
ખોખું
ખોખું? એ હું હશે?
જોઈએ.
આયા ઉપરથી એ તને
હા
અનેરી અનેરી હું નીકળશે? તારે હું જોતું છે?
આ વખતે નથી ખબર પડતી આવું જાય છે, ખાલી જોવે છે.
હા હેતાંશ, તને શું લાગે એમાં હું નીકળશે?
મને શું ખબર?
આમ અંદાજિત તને તને તો ખબર જ હોય, તમે બે ખરીદી કરી હોય.
મને ખબર છે.
તમને તો ખબર જ હોય.
એ કપાઈ જાય એની અંદર.
અને આ આ ગિફ્ટ છે ને આવ નવું છે, અમને નથી ખબર કે આમાં શું હતું એ.
હાવ સરપ્રાઈઝ જ હતી, કાંઈ ખબર નહોતી.
હા,
આ છે ને અનેરીના કામનું નથી, અનેરીના મમ્મીને કામની વસ્તુ છે.
હે પાવડર.
પાવડર મેં આ નથી ખોલતું મારથી.
અરે ખોલ છે, તું ખોલ, આ બાજુ ખોલ.
આથી હજી એક
હા, પછી ઊભું કાપવું પડશે. મમ્મી શું લાગે તમને શું હશે?
હવે જો કે મમ્મી કામનું છે, નકર મેં તો કીધું.
અનેરી કામનું નથી. હવે તમે બધા આમ વિચારો કે હું હશે.
તમારી પાસે દસ સેકન્ડ છે, દસ સેકન્ડમાં પાર્સલ ઓપન થઈ જાય.
ચલો ભાઈ જલ્દી જલ્દી હેતાંશ કાપી લે, ત્યાં સુધી કેમેરો બંધ કરું અને પછી તમને બતાવું શું નીકળશે.
આટલું કામ છે ને એટલે ગાડી ટોઈંગ કરવા આવે કે નહીં ટુ વ્હીલ, એટલું ફાસ્ટ કામ કરેલું
ત્યાં સુધી તમે
અગે થેલી હોય
છે.
એ નીકળો. ઠેલી ઠેલી, હું નીકળે હું નીકળું ડાયપર.
આ પડો
એમ નથી મમ્મી, અનેરીના કામનું નથી એમ કીધું, એન મમ્મીના કામનું છે.
એ તો જી નહીં ખોલવું પડે, હાલે
નહીં નહીં ખોલવું પડે હેતાંશ,
એ કુર્તી બુર્તી ક્યાંક હશે.
સામે જે ધક્કો મારી દે.
તું અંદર કઈક તોડતો નહીં, સોનું ને હાર બાર હશે ને કઈક. તોડ ખુલ જા.
ખુલજા ખુલજે, અરે
એ
એ ઠેલો
વાહ ભાઈ
આ શું છે?
ઠેલો.
વાહ, પર્સ છે,
બે કુર્તી પર
પર્સ.
હેન્ડ પર્સ છે.
ઓય અંદર ખોખું હોય તે તારું પર એમાં પેલા તું મારો
એ અಯ್યો
અનેરી લખેલું સ્પેશિયલ ભાઈ
વાહ ભાઈ
આ કઈ તો
કસ્ટમાઇઝ
વાહ.
મોટા મોટું
હાલો હવે મોટાનો વારો.
તો એવું જ થયું હે.
હે અનેરી, તારા કામનું ગિફ્ટ આવ્યું. સાયકલ સાયકલ મારી સોનાની સાયકલ. વાહ, આ એ કંઈક અલગ જાતની છે આ.
હા, આ તો આખો કસ્ટમાઇઝ છે. હા, બેઠા બેઠા ફિટ કરી દે.
ફીટ કરું.
ગાઈઝ, અનેરીની સાયકલ થઈ ગઈ છે રેડી.
અને અનેરી બેસી ગઈ છે સાયકલ.
સાયકલ ઉપર.
એ કાકા, આ જો
પગ નહીં આવે.
પીપ પીપ કે તો
કાકા, આને પેલા આ ચાલુ મૂક દેવી.
પકડજો.
હા, એમાં કેમ દોરો ભરાઈ ગયો ઓલો ફિરકીનો?
લાય હું કહું.
પેલા હરખો કર પછી શરૂ કરાય. કોની છે ઈ? હેતાંશ મજા એને પગ.
પગનું આવી જાય.
ગાઈસ, તો આટલી વસ્તુ નીકળી: પર્સ, ફિરકી, સાયકલ, આ કપડા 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 કપડા, આ બધું કામનું નીકળ્યું.
મોટા સાયકલ
મોસ્ટ ઓફલી અનેરી બધા જ સાથે રમવાની છે.
એવા કાકા, પેન્ડલ નું આવ્યું કાકા.
સપના બધી વસ્તુ એને કામની થઈ.
એ કાકા, પેન્ડલ નું.
વાહ, જો પેલા એ નવા કપડા પહેરશે, પછી સાયકલ લઈને નીકળી જશે, પછી ઘરે આવીને પાછ રમકડાથી રમશે, કિચનમાં રસોઈ બનાવશે.
આ મેં આ સાયકલ આમ પગથી હાંકવું હતું, આ કેમ
હા હા અને અનેરીનો સામાન આ પર્સમાં રહેશે. ફિરકી છે એ હેતાંશ યુઝ કરવાનો છે અને અનેરી પતંગ ચગાવશે. અસલીમાં છોકરીઓને ઓલું હે અનેરી છોકરાઓને અસલીમાં છે ને છોકરીઓને ફિરકી જ પકડવાની હોય, એટલે એને ઈ પરફેક્ટ ગિફ્ટ.
એનર્જી આવડતું ને એનર્જી નું આવડે. એ કાકા, એ કાકા, આમાં સ્ટીકર નીકળાવો.
બાકી બધું મસ્ત ગિફ્ટ. હા, શું કરે?
સ્ટેચ્યુ લેંગે લેવા જાવ તો હલતી નહીં
નહીં નહીં, હલવાન નહીં.
સ્ટેચ્યુ.
એટલું આવડે તે કેમ એની રાજ મેચિંગ કર્યું કપડાનું? મને એનો કહેવાય.
અરે અચાનક થઈ ગયું. ઓલું શું કહેવાય, અહીંયા ઓફિસે આવતી હતી તેને ફ્રોક આટલું ઓલું પહેર્યું હતું, તો મેં કીધું ઠંડો પવન છે તો ફૂલ સ્લીવ ટી શર્ટ યલો જ પહેર્યું હતું, પણ ઓલું હતું સ્લીવલેસ હતું.
અચ્છા, પિંક પહેર્યું, યલો જ પહેર્યું હતું, પણ ફોર્ક હતું. ઈ ઈ ફોર્કમાં છે ને સ્ટીકર પાછળથી દેખાય છે, જેમ કે તારામાં અત્યારે અહીંયા દેખાય એમ એને દેખાય છે.
હા, ઈ ખેંચા રાખે સટી, ઈ રબર વાળું છે કે નહીં એટલે સ્ટીકર ઉપર વહી આવે.
હાલ તો હું હારું છું, જાતો લઈએ લે. આવું નવું અનેરી ઓફિસ આવે હો, રોજ આવે તે આટો મારે. આજે મજા આવી ને ઓફિસમાં? નીચે શું છે, હેવી સાડીનું ડિપાર્ટમેન્ટમાં નીચે ગાડલા છે, તો આને મજા આવી જાય.
તને બહુ મજા આવી.
ઈ હા, બહુ રમે પછી પપ્પા.
પપ્પા રમાડતા હતા,
હું ન રમાડું, ઓફિસે આવે ત્યાં આપણે આપણું કામ. એમાં એવું છે, હું આની પાસે જાઉં ને તો પછી આ કોઈ પાસે ન જાય અને આપણું ઓલું થાય.
કોઈ કઈ ન જાય, તેડી નાટા મારવું,
હા, પછી આપણે કામ હોય તો આપણે કોઈ પાસે જાય નહીં. ઈ જયારે ઓફિસમાં આવે ને ત્યાં શોરૂમે, એટલે બધા અમે છું મંતર અલગ અલગ રૂમમાં, કઈ એને અલગ રૂમમાં નાખીએ.
બધા ગાયબ થઈ જાય એમ.
એટલું બધું ત્યાં મજા આવે. હું જો મમ્મી તમારા વાળ કાળા બહુ અહીંયા માથામાં.
ક્યાં એ વાત છે.
સરસ, સારું વાત કહેવાય. તો જમવામાં તો પછી શીરો બનાવવાનું છે આજે.
હા
અને મને એક ભાઈએ વરાછાના ઢાળે ડહાપણ ડાળના ડોક્ટરની સલાહ આપી છે કે ત્યાં જવાય. અને ભાઈ બ્લોગ જોતા હોય આપણા, એટલે મેં કીધું છે, મેં નંબર ને એવું મોકલો, તો મને તો ખબર પડી કે ડહાપણ ડાઘના ડોક્ટર એ તે સ્પેશિયલ હોય, અલગ હોય, સારા હોય.
હા હા હોય.
એવું હોય તો કહેજો તમે, હજી મને કોન્ટેક્ટ કરો. હું તમને હજી બે ત્રણ દિવસ સહન કરીશ, પણ સારા ડોક્ટર પાસે બતાવીશ. પછી બહુ વટ નથી ફફડાઈ શકતો. કાલે ક્યાંય મેં બહુ જમ્યો નહોતો હું.
તાર પપ્પા બોલે એ હાલી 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 ડીકી ડીકી કરે.
હાલો હાલો, ડીગી ડીગી ડીગી.
ડીગી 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 ડીગી.
હવે તો એ લાંબુ લાંબુ ચાલી શકે અનેરીને કાંઈ
અરે વાત જ પૂછો માં, આખો ત્યાં ઊભી ઊભી દાલી.
જો કન્ટિન્યુ આવે. હા હા, આની ગાડી ક્યાં? સાયકલ ગિફ્ટ વાળી.
એ હેતાંશ લઈ ગયો નીચે.
અચ્છા એવું છે. બાકી અહીંયા ઉપર રાખવાનું તો હજી એવું તો ને.
મોઢામાં નહીં
હા હાલ ધીમે, હાલ ધીમે ધીમે ધીમે.
દોડવા મળે પાછી જરીક આવડે ત્યાં.
અને પાછું છે ને હાથમાં ઓલું પહેર્યું છે સોનાનું, શું કહેવાય?
પોચી.
પોચી પોચી પોચ્યું પોસિયા.
હોશિયાર.
પોચો કહેવાય પણ નાના છોકરાને પોચિયું કહેવાય.
ઓકે બતાય તો અનેરી હાથમાં બતાય તારી વીટી ને એવું બધું. નહીં નહીં તું હાલ. ફાઇનલી દનૈયામાંથી થેપલા આને
ઓય તને હોય કેવી પછી જ શું છે?
એક મારવા દે,
તારે ખાવું છે ગોળનું થેપલું?
મારે થેપલા ખાવા છે. આગો રે. ગાઈસ સાંજના સાડા નવ વાગી ગયા છે અને જમીને ફ્રી થઈ ગયા છે. રવો હતો જમવામાં અને હું મસાલા ખમણ લઈ આવ્યો હતો તો ઈ હતા. બાકી તો દાઢનો પ્રોબ્લેમ છે દાઢનો, એટલે આ બધું આમ મોઢું આમ વધારે ખુલતું નથી એવું મમ્મી હવે છે. ચશ્મા પહેરો ને એકવાર મારે જોવા છે તમે ચશ્મામાં કેવા લાગો. મમ્મી જ્યારે જ્યારે વાંચતા હોય ને સવારમાં રોજ ભજન વાંચે તે આ મમ્મીનો ચશ્માનો લુક છે.
લે.
સારા લાગે મમ્મી, સારા લઈ આવ્યા છો ફ્રેમ ફ્રેમ બધું. ક્યારે ગયા હતા?
તે કહું બારડોલી જતા તે ટ્રેનમાં લીધા હતા.
ટ્રેનમાંથી?
હા, મોચો ઉતરાવા ગયા તઈ.
હા ઓકે. એટલે મમ્મી જો આવું પુસ્તકો છે ને ફ્રી પડે ને, જો ઘરમાં અત્યારે કોઈ નથી અમારે, ત્યારે મમ્મી પુસ્તકો વાંચે અને ભાવગીત વાંચે, તત્વજ્ઞાન વાંચે. તત્વજ્ઞાન તો એક બે દિવસમાં પતાવી જ દે, એક બેઠકે ક્યારેક ઊભા થઈ જાય, એટલું બધું વાંચન કરે. ભાઈ ઓફિસ એડિટિંગ કરે છે, હું ત્યાં હતો, બહુ જાજુ એડિટિંગ છે એટલે ઈ કામ કરે છે. સપના અને ભાભી છે ચાલવા માટે ગયા છે. તો હેતાંશ અને અનેરી બે હારે જ છે.
અને હારે બે.
ઓકે, એટલે સોસાયટીમાં ચાલે છે, બહાર ક્યાંય નથી ગયા. અને પપ્પા ગયા છે અમારી બાજુની બાજુમાં ખબર કાઢવા માટે ગયા છે. આવી રીતના બધી અત્યારે હાલની પરિસ્થિતિ છે, બધા ફ્રી થઈ ગયા છે. મને કેમ અવાજ સંભળાયો? ઈ નથી, ઈ નથી.
રમવું છે ખાલી?
ખોલ ખોલ,
રમવું છે? રમવું હોય તો ખોલો, નકર નહીં. તે છૂટા
આખું નહીં, હાલ રમી લેવી.
કેટલી મિનિટ તાને ક્યાં નાખ્યું ઠેલી જોયું આમાં કોઈ ખોલવી?
તાર મમ્મીને પૂછ લે, ઈ ખોલવું તો પડશે જ તે આજ નહીં કાલ.
હે
હાલો.
હે રમવું છે ને?
હા હા, માર નથી રમવું.
કેમ?
રમવું છે, હાલ હાલ રમવું છે. હું તો મજાક કરતો હતો. ખેંચીને હાલ ધીમે ધીમે થી પ્લાસ્ટિક કાઢ નાખ એટલે એમને ઊભું રહે, સમજાણું? ગોઠવવું ન પડે.
કાકા પેલો વારો કોણ?
પાકવી હાલ.
હાલો
Three two one start.
પાઈકો.
હા તારો વારો હાલ.
ભાઈ હું પાઈકુ.
હે
ત્રણ જણા છે પાકવામાં, કાકા ઉનો રમાડે.
પણ ઈ ઓલા પિક્ચરમાં આવે એ કે હેલિકોપ્ટરનો પંખો એ કે તમને ખબર છે બંધ છે, મને ખબર છે બંધ છે, કે હેલિકોપ્ટરને ક્યાં ખબર છે?
એ કાકા ખોલ,
એમ જેવું છે.
એ કાકા ખોલ, કાઢો ખોલો.
હા હા કાઢ કાઢી લે. વાહ, હુંય કાઢું એક, હુંય કાઢું. ખેંચી લે સામેથી, ખેંચી લે.
લો
નીકળી ગયો ને? ઓકે હાલ હાલ, એ તો તારો વારો છે, લેજે જલ્દી, પછી ગોઠવજે. લે ને, મેં એટલી કાઢી છે, એતા છે એટલી કાઢી. હાલ જલ્દી, પડવું ન જોઈએ બરાબર. હાલો મારો વારો છે. હાલો મેં કાઢી લીધું, જલ્દી ફટાફટ તારો વારો. ગાઈઝ આમાં કાંઈક પણ ભૂલ થતી હોય તો તમારે પ્લીઝ કહેવાનું છે. અને રી તારા માટે ગમ લ્યો, એ તો હારી ગયો ભાભી, તારો ભાઈ હારી.
ફરીથી કરવાનું એ કાકા, એ કાકા, કરાવવા લાગો ને.
ભાઈ હારી ગયો. હા હા, હાલ કરાવવા લાગુ હો.
ત્રણ આમ ત્રણ ઊંધા ત્રણ આમ.
વારો લે આ વખતે, બરાબર? હાલો,
એ નથી લેવાનું મોઢામાં.
હોતી પેલું.
હા આ તો હાલો, આ મારો વારો. પડવું ન જોઈએ ભાભી. આ રમતમાં કાંઈ ચીટિંગ થતી નથી, તમારે કહેવાનું છે. હાલ હેતાંશ, તારો વારો, તારો વારો.
દોઢડીના હાવ નીચેથી કાઢવા ન જવાય. લઈ લે લે, બહુ દોઢ દોઢો થવા જાય.
હા, આવી જા. હાલ, પેલું તારે લેવાનું છે, આમાંથી લે, તું લે, બરાબર?
લઈ લે.
તારો વારો પેલો. પડવું ન જોઈએ, પડે એટલે આઉટ. તારે એ એ એ એ તું તાર નથી પાડવાનું. હાલ, તારો વારો શેક લઈ લે ગમે એ.
એક.
અનેરીનો વારો આવ્યો. હા હા, તે કાઢ્યું.
મારે.
હાલ, તારો વારો હવે. નવું લ્યો. ઓય,
અરે વાહ, સારી ગયો અને જીતી ગઈ.
આરામથી હાલ તારો. અનેરી હાલ, તારો વારો લે હવે. હેતાંશે પાડ્યું.
લઈ લે.
આમાંથી લે બટા. ભાઈ, આજે મને છે ને, હું એક જગ્યાએ ગયો તો અમારા ખોખર પરિવારનું સ્નેહ મિલન હોય ને, તો એના ગિફ્ટમાં બાળકોને શું શું ગિફ્ટ આપવું એના સંદર્ભે મને કીધું હતું કે તમારે શું ઈચ્છા છે. એટલે હું ચોઈસ માટે ગયો હતો અને ઘણી બધી વસ્તુ મેં સજેસ્ટ કરી કે મેં તો આ જવાય, આ જવાય. અમે તો મોટી શોપ ઉપર જ ગયા હતા અને એક બે વસ્તુ પસંદ કરી દીધી.
કાકા લ્યો ને.
મેં તો આ ધોરણ માટે આ વસ્તુ ફિક્સ છે.
આ કાકા, હવે હવે આપણે બહાર વીકો આવે છે.
હા હા, ઓકે. તો મેન અત્યારે મને એ વિચાર આવ્યો, આજનો બ્લોગ આખો ગિફ્ટ ઉપર જ ગયો અને એટલા બધા યાર ગિફ્ટમાં બધા લોકો કન્ફ્યુઝન હોય, એટલે તમે મને સજેસ્ટ કરો કોમેન્ટમાં કે કોઈ પણ જણાને ગિફ્ટ આપવું હોય તો બેસ્ટ વસ્તુ શું હોઈ શકે.
જો ને કાકા,
આ એક વસ્તુ અમારા અનેરી માટે બહુ કામની વસ્તુ થઈ, કોઈ છબી ના આપી. ભગવાનની છબી આપણને તેમ થાય ક્યાં લગાવે.
લ્યો ને કાકા, કરો ને તમારો.
હું હા તો વાત કે નહીં?
એ કાકા, લ્યો ને.
હા, બધાએ મોસ્ટ ઓફ તો કપડા જ આપ્યા છે બધાએ.
આ કાકા
હા, એટલે એ કામ આવશે, બધી વસ્તુ કામ આવે એવી છે.
લ્યો ને.
ભગવાનની છબી મૂર્તિ તો હવે છે ને એટલી બધી ઘરમાં વધી ગઈ છે ને, તો કદાચ એક મૂર્તિ કાઢવી ને મંદિરમાંથી નવી આવેલી મૂકવી ને તો કાઢવી ભગવાનને ખોટું લાગી જાય કે અમને કેમ મંદિરમાં કાઢી નાખ્યા. એટલે એટલું બધી વસ્તુની મૂર્તિ આવી ગઈ હોય. અમારે ઘરે આની નીચે પેલા અમે જૂના મકાનમાં રહેતા ને ત્યારે મંદિરમાં એટલા બધા ભગવાન વધી ગયા હતા ને, તમે વાત જવા દો, અને કાઢી નહોતા આપતા કે કદાચ ખોટું લાગી ગયું તો એને ખબર મમ્મી આપણે કેટલા મંદિરમાં તો ભગવાન, મંદિરની બારે ભગવાન, બાજુમાં ભગવાન, બધે ભગવાન.
એ જો કાકા,
પછી નવા મકાનમાં તો પાછા મૂર્તિ જ બનાવી હતી, સ્થાપના જ થયું એટલે તો વાત અલગ જ છે. જૂની જગ્યાની આ વાત છે. ચાલો હેતાંશ, એક લઈ લે પાછળથી, એક જ.
તમે
જો અમે ગયા હતા અનેરી મામાના ઘરે.
કેમ ત્યાં કોઈ નતું, ઘર ખાલી હશે.
તમને કેમ ખબર?
મને ત્યાંની એ ટુ ઝેડ ડિટેલ ખબર હોય, એ બધા બહાર ગયા છે.
પણ અમે અમે ચાલવા માટે ગયા હતા.
ઓકે, ઈ એક હશે.
ટ્યુશન મામા હતા.
પછી હેતાંશે બુલેટ ઉપર રાઉન્ડ માર્યો.
ઈ કોની? ઓલા ત્રીજી સેટી વાળાની લાલ બુલેટ.
હા,
ઓકે, એટલે ઈ ઈ મારા સસરાનું ગામ છે ને, એની મને બધી ખબર હોય. બચ્ચુભાઈનું પાણીપુરી તો
એ લાલ ડ્રેસ માની નહીં હો. ગાયબ છે સુરત આપણે ત્યાં કેમ?
એવું છે. ચાલો તો એક તમે ખાલી ગિફ્ટ સજેસ્ટ કરજો. હેતાંશ સાથે થોડીક વાર રમું, પછી વિડીયો એડિટિંગમાં પાછો વયો જાઉં. અગિયાર વાગ્યા છે, બાર વાગે રિટર્ન થાવ.
ભાઈ અનેરી છે જો આવી રીતના સુવે. અમે હુતા હોય ને એનાથી ઊંધી દિશામાં જ એને હુવાનું, આડી થઈ જાય, ઊભી થઈ જાય, સીધું નહીં, બસ મોજ આવે ને એમ જો હુવાનું. એને એ જગ્યા એની મારી જેમ પોઝિશન બદલા કરશે. ભાઈ રાતના બે વાગ્યા ને અત્યારે હું રિટર્ન થયો છું ઓફિસેથી વિડીયો જોઈને. એટલે વિડીયો જોઈને ક્યાં એડિટ કરીને વિડીયો કયો એડિટ કર્યો તો એની વાત કરું તો બસ આ અનેરીની બર્થડેનો વિડીયો અને સાથે પંચમાસીનો વિડીયો હતો. એક સાથે બે વિડીયો અપલોડ કરવાના હતા અને બહુ અઘરો વિડીયો, મહેનતવાળો વિડીયો હતો. ઘણી બધી વસ્તુ જોવાની હતી એમાં. I hope સારો જશે, વ્યૂ આવશે. હજી તમે ના જોયો હોય તો અત્યારે હું એ જ વિડીયો સજેસ્ટ કરું છું જે આખી આખી રાત આ મહેનત કરેલી છે બબ્બે વાગ્યા સુધી, અને હજી એમાં કામ શરૂ જ છે. કામ શરૂ છે એટલે અપલોડ થવા મૂકીને કોમ્પ્યુટર શરૂ રાખીને જ વી આવ્યો છું હું. કેમ કે હવે બે વાગ્યા મેં તો હવે સૂઈ જવું છે. સવારે વહેલો ઉઠીને એનું કામ પતાવી દઈશ, કેમ કે નવ વાગે વ્લોગ આવતો હોય આપણો. તો એ વ્લોગ અત્યારે સજેસ્ટ કરું છું, બે વ્લોગ સજેસ્ટ કરું છું, એક પંચમાસીનો અને નીચે તમને સજેસ્ટ કરું છું બર્થડેનો વિડીયો. જે જોવાનો બાકી હોય ને એ અત્યારે ક્લિક કરીને જોઈ આવો. નવ વાગ્યાવાળો વિડીયો તમે જોઈ જ હશે, બર્થડેનો બાકી હશે, એટલે બે છે, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછો આવતો રહીશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.